માત્ર દોઢ બે દિવસના વરસાદની અંદર Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ, અલગ અલગ જગ્યા પર લોકો તણાયા, લોકો ડૂબી ગયા, આખે આખા ઘર જ ડૂબી ગયા. મિત્રો, એવી પરિસ્થિતિમાં અલગ અલગ એનજીઓ આગળ આવી છે, સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. Vadodara શહેરની પરિસ્થિતિનો તાગ મેળવવા ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ Vadodara શહેર આવ્યા. ઉચ્ચસ્તરીય એક બેઠક બોલાવી. બેઠકની અંદર કયા કયા પ્રકારના સૂચન કરવાના હતા, કયા પ્રકારનું નિરીક્ષણ કરવાનું હતું, તમે સમગ્ર માહિતી મિત્રો મેળવી, સાથે સૂચનો પણ કર્યા. પરંતુ સામાજિક સંસ્થાની સાથે સાથે ઘણી બધી એનજીઓઝ આગળ આવી. ટીમ રાઇઝિંગ સ્ટાર, મિત્રો, આ ટીમ પણ ઘણી બધી આપત્તિઓમાં Vadodara શહેરની પડખે ઊભી રહી છે. Vadodara શહેરમાં લોકોને મદદ કરી રહી છે. કોરોનાનો કપરો કાળ હોય, પૂરની પરિસ્થિતિ હોય કે પછી અલગ અલગ કોઈક દુઃખદ ઘટના, Vadodara શહેરના આ જે સામાજિક સંસ્થાઓ છે ટીમ રાઇઝિંગ સ્ટાર, તે Vadodara શહેરના યુવાનો જે છે તે લોકોની પડખે ઊભા રહ્યા છે. મિત્રો, પૂરની પરિસ્થિતિમાં પૂરગ્રસ્ત થયેલા લોકોને ફૂડ પેકેટનું વિતરણ કર્યું છે, પાણીની બોટલોનું વિતરણ કર્યું છે, સાથે જે લોકો સફાઈ કરી તે લોકોનું સન્માન પણ કર્યું છે. આ સન્માન બિરદાવવા લાયક છે. ઘણા બધા લોકો, ઘણા બધા યુવાનો આ પ્રેરણારૂપ કાર્ય જે કર્યું છે તે બિરદાવવા લાયક છે. સાચા અર્થમાં ગંદકી, ગંદકીમાં જે પોતાના ઘરમાં ગંદકી હોય એ લોકોને સાફ સફાઈ કરવામાં ક્યાંક ને ક્યાંક રોગચાળો ફાટી નીકળે તેવી તેવો ડર હોય, તેવામાં જે લોકો સફાઈ કરી છે તે સફાઈ કરનારનું સન્માન પણ કર્યું છે. ફૂલ એટલે કે પુષ્પગુચ્છ આપી અને સન્માન કર્યું છે. ટીમ રાઇઝિંગ સ્ટાર અલગ અલગ રીતે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે. સાથે જ જે લોકો છે, જે યુવાનો છે, તે આ યુવાનોની કામગીરીને બિરદાવવા લાયક છે.
Vadodara શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી પૂરના પાણી ભરાઈ ગયા હતા અને વિવિધ વિસ્તારોમાં પૂરના પાણી ભરાઈ ગયા હતા, જે ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, ગલીઓમાં, વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે કીચડ અને કચરો ખૂબ જ, ગંદકીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું હતું. જેવા જ પૂરના પાણી ઉતર્યા, યુદ્ધના ધોરણે Vadodara શહેરમાં બહાર ગામથી આવેલા સુરતના મારા સફાઈ સેવક ભાઈઓએ ખૂબ જ સુંદર સારી કામગીરી કરી છે. Vadodara શહેરને ફરી પહેલાં જેવું સાફ કરી દીધું છે અને સુંદર નગરી બનાવી દીધી છે. ત્યારે ટીમ રાઇઝિંગ સ્ટાર દ્વારા તેઓને ફૂલ આપી તથા ચા પાણી નાસ્તો કરાવી તેઓનું સન્માન કર્યું હતું અને તેઓની સાથે જેટલી પણ સમગ્ર ટીમ Vadodara શહેરમાં આવીને સાફ સફાઈ કરી રહી છે તે બદલ તેઓની ટીમનો ખૂબ ખૂબ આભાર.